જ્યારે પુત્રએ તેના બીમાર પિતાને થપ્પડ મારીને વૃદ્ધાશ્રમમાં મોકલ્યા ત્યારે પિતાએ તેમને એવો પાઠ ભણાવ્યો કે પુત્ર અને વહુના હોશ ઉડી ગયા નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું અમારી YouTube ચેનલમાં આજની કહાની ઘણી પ્રેરણાદાયક અને જ્ઞાનવર્ધક છે એટલે આ વિડિયોને અંત સુધી સાંભળજો અને પસંદ આવે તો તમારા અન્ય મિત્રો સાથે પણ શેર અવશ્ય કરજો સાથે કોમેન્ટ બોક્સમાં

મોહનજી એક મહિના પહેલા જ આ વૃદ્ધાશ્રમમાં આવ્યા હતા તેમને અહીં બિલકુલ મન નહોતું લાગતું તેઓ તેમના પરિવારને વારે વારે યાદ કરી રહ્યા હતા તેઓ તેમના પૌત્રને ખૂબ જ યાદ કરી રહ્યા હતા અને તે પોતાના પૌત્રની આશક્તિને તેમના મનમાંથી દૂર કરી શકતા ન હતા તેમની આંખોમાંથી આંસુ છલકાઈને તેમના ગાલ પર પડી રહ્યા છે તેઓ તેમના પરિવારને ખૂબ જ યાદ કરી રહ્યા હતા અને વૃદ્ધાશ્રમના લોકોએ તેમને કેવી હાલતમાં બચાવ્યા હતા તે બધું વિચારી રહ્યા છે અને તે દિવસને આજે પણ ભૂલી શકતા નથી ધીરે ધીરે ફરી પાછું યાદ આવવા લાગે છે કે એક નાની વાત ઉપર પુત્ર અને વહુએ ઘરમાં કેવો મોટો હોબાળો કરી દીધો હતો અને એ દિવસે પુત્ર જ્યારે ઓફિસેથી ઘરે આવે છે ત્યારે મોહનજી તેમના પુત્રને કહે છે મારી તબિયત સારી નથી બીપી ઉપર નીચે થઈ રહ્યું છે મને ડોક્ટર પાસે લઈ જા ત્યારે પુત્રએ ગુસ્સે થઈને કહ્યું કે તમારું બીપી દરેક નાની નાની વાતમાં ઉપર નીચે થવા લાગે છે એટલે મારે તમને દરરોજ ડોક્ટર પાસે લઈ જવું પડે છે અને હવે મારી પાસે એટલા પૈસા પણ નથી કે હું તમારી પાછળ પૈસા ખર્ચી શકું તમે તો ઘરે સાવ નવરા થઈને બેઠા છો અને કંઈ કામ કરતા નથી એક તો અમે તમારા ખાવા પીવાની દેખભાળ કરીએ છીએ અને ઉપરથી તમારા દવાઓના પૈસા પણ ખર્ચા કરીએ છીએ બિચારા મોહનજી તેમના પુત્રની વાત સાંભળીને તેમના રૂમમાં ચાલ્યા જાય છે પણ થોડી વારમાં તેનો પૌત્ર આવીને કહે છે કે દાદાજી હું મમ્મી પપ્પા સાથે મૂવી જોવા જાઉં છું અને અમે બહાર જમીને આવીશું એટલે મમ્મીએ કહ્યું છે કે સવારે તમારા માટે બે રોટલી રાખી છે તે તમે મીઠું લગાડીને ચા સાથે ખાઈ તેમનો દીકરો અને વહુ તેમના પૌત્ર સાથે મૂવી જોવા માટે બહાર જાય છે ત્યારે મોહનજી એ વાતથી ખૂબ જ પરેશાન થાય છે કે તેમના માટે પુત્ર પાસે ન તો પૈસા છે કે ન તો સમય છે પરંતુ પોતાના માટે પૈસા પણ છે અને સમય પણ છે અને તેને ત્રણ થી ચાર કલાકનો સમય ફિલ્મ જોવામાં વિતાવી શકે છે પણ મને એક કલાક માટે ડોક્ટર પાસે લઈ જવાનો ટાઈમ તેની પાસે નથી અને મોહનજી એવું વિચારતા રહે છે અને રાત્રે બાર વાગ્યે તેમનો પુત્ર નયન અને વહુ ઘરે આવે છે પૌત્ર રસ્તામાં ચોઈ ગયો હતો તેથી નયન તેમના રૂમમાં જાય છે અને તેને સુવડાવી દે છે

અને તેઓ અંદરથી સાવ ભાંગી પડે છે આટલું અપમાન સહન કરીને તેઓ પુતની જેમ ઊભા રહી વિચારી રહ્યા હતા કે તેના પુત્રએ તેની સાથે આ શું કર્યું તેમની આંખ સામે અંધકાર છવાઈ ગયો અને તેમણે જાણે એવું લાગ્યું કે આ જમીન ફાટી જાય અને તેમાં તેઓ સમાઈ જાય ત્યારે મોહનજી તેના પુત્રએ કરેલા અપમાનને સહન કરી શકતા નથી અને તેજ રાત્રે તેઓ બે ધાબળા અને એક ચટાઈ લઈને ઘરની બહાર નીકળી જાય છે કે હવે બહુ થયું હું હવે આ ઘરમાં રહી શકતો નથી કેમ કે દીકરાએ તો બધી હદ વટાવી દીધી છે એકવાર તેણે હાથ ઉપાડ્યો છે તો હવે વારંવાર તેને આ કરવાની આદત પડી જશે હું હવે આ ઘર છોડી દઉં એ જ સારું છે અને હવે આ ઘરમાં રહેવું એ મારા માટે ઠીક નથી હવે આવું અપમાન સહન નહીં થાય અને તેઓ તેમની આવશ્યક ચીજ વસ્તુઓ લઈને ઘરમાંથી નીકળી જાય છે કડકતી શિયાળાની ઠંડીમાં રસ્તાના કિનારે રહેલી બેન્ચ પર ચાર દિવસ વિતાવે છે એ જ ધાબળા અને ચટાઈ પાથરીને તેઓ રાત્રે સુઈ જાય છે તેમની પાસે થોડા પૈસા હતા તેનાથી તેઓ કંઈ ખાવાનું ખરીદીને પોતાનું પેટ ભરી લેતા આ ચાર દિવસમાં પુત્ર કે વહુએ એક વખત પણ તેમણે શોધવાનો પ્રયાસ કર્યો ન હતો તેમની પાસે તો ફોન પણ હતો પરંતુ પુત્ર કે વહુએ બેમાંથી કોઈએ તેમને ફોન કરવાનો પણ જરૂરી ન સમજ્યું કે પોતાના પિતાને એક વખત પણ ફોન કરીને પૂછી લે કે તમે છેલ્લા 4 દિવસથી ક્યાં છો પણ પુત્ર અને વહુ પોતે જ ઈચ્છતા હતા કે તેઓ આ ઘર છોડીને ચાલ્યા જાય કેમ કે તેઓ મફતના રોટલા તોડતા હતા અને આમ પણ ઘરે બેઠેલા વૃદ્ધ પિતા પુત્ર માટે બોજ લાગે છે અને જો પિતા કમાવ હોય તો પછી દીકરા તેમને ઘરે રાખે છે પણ જો વૃદ્ધાશ્રમમાં પિતા પાસે પૈસા ન હોય તો પુત્રને તેના પિતાને રાખવા અને બે સમયનું ભોજન આપવું એ પણ બોજ જેવું લાગે છે મોહનજીની તબિયત પહેલાથી સારી નહોતી તેમનું બીપી સતત ઉપર નીચે થતું રહેતું હતું અને તેમને બ્લડ સુગરની સમસ્યા પણ હતી તેઓ 4 દિવસથી બરાબર ખાતા પીતા ન હતા તેથી તેમની તબિયત ખૂબ જ ખરાબ થવા લાગી હતી એક વખત તેઓ બેહોશ થઈને રસ્તાના કિનારે પડી ગયા ત્યારે અચાનક વૃદ્ધાશ્રમના લોકોની નજર તેમના પર પડી અને તેઓ મોહનજીને તેમને વૃદ્ધાશ્રમમાં લઈ ગયા ત્યારે મોહનજીની હાલત એટલી ખરાબ હતી કે વૃદ્ધાશ્રમના લોકોએ તેમને બે દિવસ હોસ્પિટલમાં દાખલ કર્યા ત્યારબાદ તેમની તબિયતમાં થોડો સુધારો થયો હતો વૃદ્ધાશ્રમના લોકોએ તેમની ખૂબ કાળજી લીધી એટલે તેઓ જલ્દી સ્વસ્થ થઈ ગયા હવે ધીમે ધીમે મોહનજીએ વૃદ્ધાશ્રમની અલગ અલગ પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનું શરૂ કરી દીધું વહેલી સવારે ચાલવા જવાનું શરૂ કર્યું અને તેમણે વૃદ્ધાશ્રમમાં કેટલાક મિત્રો પણ બનાવ્યા તે લોકો પણ તેમના જેવા જ હતા પછી સવારે બધા વૃદ્ધ લોકો સાથે યોગા કરતા હતા બધા એક સાથે ચા નાસ્તો કરતા હતા અને વાતો સંભળાવતા હતા શરૂઆતમાં મોહનજીને વૃદ્ધાશ્રમમાં સૂનું સૂનું રાખતું હતું તેઓને તેમના ઘરની ખૂબ જ યાદ આવતી હતી કેમ કે તેમણે પોતાનું આખું જીવન ત્યાં વિતાવ્યું હતું અને તે ઘર તેમણે પોતાની મહેનતની કમાણીથી બનાવ્યું હતું પરંતુ આજે તેના પુત્રએ તે ઘરમાં એક એક રોટલી માટે તરસાવી દીધા હતા અને તેમના પુત્રએ પિતા સાથે દુર્વ્યવહાર કર્યો હતો પણ હવે ધીરે ધીરે તેમના વૃદ્ધાશ્રમમાં ગમવા લાગ્યું અને બધાની વાતો સાંભળીને તેમણે એ સમજાઈ ગયું કે ઘરપણમાં કેવી રીતે જીવવું જોઈએ બેંક બેલેન્સને કેવી રીતે મેનેજ કરવું જોઈએ એકવાર મોહનજી તેમના મિત્ર સુખા રામજી સાથે ગાર્ડનના પાર્કમાં બેઠા હતા ત્યારે મોહનજીને પૂછ્યું મિત્ર તમે શું કરતા હતા અને તમારી પત્ની ક્યાં છે તો તેમણે કહ્યું કે હું એક સ્કૂલનો ટીચર છું અને તમારી પત્ની ક્યાં છે તો તેમણે કહ્યું કે હું એક સ્કૂલનો ટીચર હતો અને હું એક પ્રાઇવેટ સ્કૂલમાં માં ભણાવતો હતો મારી પત્ની વીસ વર્ષ પહેલા જ મને છોડીને ભગવાન પાસે ચાલી ગઈ છે અને ક્યારેય તેને કોઈ પણ ચીજ માટે તેની માની ગેરહાજરીનો અહેસાસ થવા દીધો નથી તેને સારી રીતે ભણાવવા માટે મેં સખત મહેનત કરી છે અને મેં તેના માટે વધારે કમાણી પણ કરી હતી પ્રાઇવેટ સ્કૂલની સાથે સાથે હું બાળકોનું ટ્યુશન પણ કરતો હતો જેથી હું થોડા વધારાના પૈસા પણ કમાઈ શકતો જેથી મારા પુત્રના ભણતર પાછળ ખર્ચી શકું હું ઈચ્છતો હતો કે મારો પુત્ર ભણી ગણીને

એટલે મારા ઘરમાં વહુ આવશે મારા પુત્ર થશે તો મારું ઘર ફરી હર્યું ભર્યું બની જશે અને પછી કમસે કમ મારું ઘર પણ તો સારી રીતે વિતાશે આ બધી ઈચ્છાઓ સાથે મેં મારા દીકરાને ભણાવ્યો ગણાવ્યો પછી મારો દીકરો પણ સારી જગ્યાએ નોકરી કરવા લાગ્યો પછી તેના લગ્ન થયા અને ઘરમાં એક પુત્ર વધુ પણ આવ્યા પરંતુ પછી મારી તબિયત થોડી ખરાબ રહેવા લાગી તેથી મે મારી સ્કૂલની નોકરી છોડી દીધી અને બાળકોને ટ્યુશન આપવાનું પણ બંધ કર્યું પણ મને સુગર અને બીપીની સમસ્યા હતી મે વિચાર્યું કે ચાલો સારું હવે તો મારો પુત્ર કમાવા લાગ્યો છે મે આખી જિંદગી કમાણી કરી છે જે મે મારા દીકરા પર લગાડી દીધી છે તો હવે મારો દીકરો મારી વૃદ્ધાવસ્થામાં મને સારી રીતે તો સાચવશે ને પણ જેમ જેમ મેં કમાવાનું બંધ કર્યું તો હવે મારો પુત્ર અને વહુનું વર્તન પણ બદલાવા લાગ્યું છ મહિના પછી ઘરની દરેક નાની મોટી વાત પર કલેશ થવા લાગ્યો પૈસા માટે ઘરમાં ઝઘડો થવા લાગ્યો છે આને હું જ્યારે મારા પુત્ર અને વહુ પાસે મારી દવાઓ માટે પૈસા માંગતો તો તેઓ મારી સાથે ઝઘડો કરવા લાગતા હતા અને કહેતા હતા કે તેઓ આ ઘરમાં બોજ બનીને બેઠા છે અને કોઈ કામ કેમ નથી કરતા કંઈક તો કરો તમે હજી એટલા બુઢા પણ નથી થયા કે તમે હાથ પર હાથ જોડીને ઘરે બેઠા રહો જાઓ પૈસા કમાવા અને ઘરમાં લાવીને આપો એક તો હું વૃદ્ધ થયો હતો અને મારી તબિયત પણ સારી નહોતી રહેતી અને મારો પુત્ર મારી દવાઓ પણ સમયસર લઈ આવતો ન હતો મારાથી મારું કામ પણ નહોતું થતું મારું બીપી ઉપર નીચે થતું અને મારા હાથ પગ ધ્રુજવા લાગતા હતા પણ મારો પુત્ર આ બધું સમજવા તૈયાર જ અને એક દિવસે ઘરમાં લઈને ઝઘડો થયો જેના કારણે દીકરાએ મને બે થપ્પડ મારી દીધી પછી મેં વિચાર્યું કે હવે હું આ ઘરમાં બે શરમ વ્યક્તિની જેમ જિંદગી નહીં જીવું અને એટલે જ હું ઘરની બહાર નીકળી ગયો હવે આજે હું આ વૃદ્ધાશ્રમમાં છું અને મારા દોસ્ત જીવન પણ એક અજીબ રમત રમે છે અને તેનો તમને ખ્યાલ પણ નથી આવતો પહેલા તો મારી પત્નીને ભગવાને એમની પાસે બોલાવી લીધી અને હવે હું વૃદ્ધાશ્રમમાં મારી બાકીની જિંદગી વિતાવી રહ્યો છું અને એક દિવસની વાત છે વૃદ્ધાશ્રમના તમામ લોકો રાત્રિ ભોજન કરીને બેઠા હતા ત્યારે સમાચાર સાંભળ્યા કે આખા દેશમાં કોરોનાના રોગચાળા માટે લોકડાઉન લગાવવામાં આવ્યું છે અને રોગચાળાના કારણે તમામ સ્કૂલો બંધ રહેશે અને આથી સ્કૂલના વર્ગો ઓનલાઈન શરૂ કરવામાં આવશે ત્યારે મોહનજીના મનમાં એક વિચાર આવ્યો કે ઓનલાઈન ક્લાસમાં તો તમારે ભણવા માટે સ્કૂલે જવું પડતું નથી અને તમારે સ્કૂલની જેમ ઊભા રહીને ભણવાની જરૂર પણ નથી ફક્ત મોબાઈલ કે કોમ્પ્યુટર પર ઘરમાં બેસીને પણ બાળકોને ભણાવી શકો છો ત્યારે મોહનજી ગણિત અને વિજ્ઞાનના ખૂબ સારા ટીચર હતા એટલે તેમણે પોતાના ઓનલાઈન બાયોડેટા બે થી ત્રણ સ્કૂલોમાં મોકલી દીધા અને પછી એક સ્કૂલમાં તેઓ ગણિત અને વિજ્ઞાનના ટીચર તરીકે નિયુક્ત પણ થઈ ગયા હવે તેઓ ઓનલાઈન અભ્યાસથી હર મહિને સારી એવી કમાણી કરવા લાગ્યા તે સવારે આઠ થી બપોરના બાર વાગ્યા સુધી પોતાના ફોન થી ઓનલાઈન માં બાળકોને ભણાવતા હતા હવે તેઓ દર મહિને હજાર રૂપિયા કમાવા લાગ્યા અને પોતાનો તમામ ખર્ચ પોતે જ ઉઠાવવા લાગ્યા અને થોડા પૈસા તેમણે વૃદ્ધાશ્રમને દાન આપવાનું શરૂ કર્યું જેથી અન્ય લોકોને પણ મદદ મળી શકે કેમ કે હવે વૃદ્ધાશ્રમમાં તેમની પૈસાની એટલી જરૂર નહોતી કે તેઓ પોતાના પર પૈસા ખર્ચી દે પણ એક દિવસ એવો આવ્યો અને પિતાએ ફરીથી બાળકોને શીખવવાનું શરૂ કર્યું છે અને તેઓ આટલા પૈસા ક્યાં ખર્ચતા હશે એવું વિચારીને તેઓ બંને તેમના પિતાને કોઈ પણ રીતે શોધી કાઢે છે મોહનજીનો એક અઠવાડિયા પછી જન્મ દિવસ માં જન્મ દિવસ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજે તમે પાસઠ વર્ષના થયા છો તમારો પૌત્ર તમને ખૂબ જ યાદ કરે છે હવે તમે ઘરે પાછા આવો તમે વૃદ્ધાશ્રમમાં માં ઘણું રહી લીધું હવે તમારા પુત્ર વહુના ઘરે ચાલો અમે તમને લેવા આવ્યા છીએ અને અમે તમને ત્યાં જ રાખીશું ત્યારે મોહનજી તેમના પુત્ર અને વહુની વાત ચૂપચાપ સાંભળતા રહ્યા અને તેઓ કાંઈ બોલ્યા નહીં એટલે પુત્રએ ફરીથી કહ્યું ચાલો અમારી સાથે અમે તમને લેવા આવ્યા છીએ પરંતુ મોહનજી તેમના પુત્ર અને વહુની સાથે જવાની સ્પષ્ટ ના પાડી દે છે પુત્ર અને વહુ નિરાશ થઈને ઘરે પાછા ફરે છે

અને આ બાજુ પણ નોકરી જલ્દી મળી ન હતી એટલે પુત્ર ફરીથી દોડીને તેમના પપ્પા પાસે જાય છે અને તેમની પાસે રડતા રડતા કહે છે કે પપ્પા મારી નોકરી પણ ચાલી ગઈ છે અને અત્યારે ઘરમાં ઘણો ખર્ચો પણ છે હવે મારી પાસે બિલકુલ પૈસા નથી મેં મારા પુત્રની સ્કૂલની ફી પણ ભરી નથી ખાવા પીવા પાછળ ખર્ચ કરવો પડે છે હવે તમે પૈસા કમાવ છો તો કમસે કમ તમે તો અમને પૈસા આપો જો તમે નહીં આપો તો કોણ અમને આપશે અમે તમારા બાળકો છીએ શું કોઈ તેમના બાળકો સાથે આવું વર્તન કરે છે કે જ્યારે તમારા બાળકો પરેશાન છે ઘરે ઘરે ભટકી રહ્યા છે અને તમારે તમારા જ પૈસા બાળકોને આપવાને બદલે આ વૃદ્ધાશ્રમમાં આપી રહ્યા છો તો તમે આવા કેવા પિતા છો કે તમને સહેજ પણ દયા નથી આવતી તમારા પુત્ર અને વહુ ઉપર અને આવી પુત્રની વાત સાંભળીને મોહનજી ખુરશી પરથી ઊભા થઈ જાય છે અને ત્યાં વૃદ્ધાશ્રમના તમામ લોકો પણ બેઠા હોય છે ત્યારે મોહનજી તેમની ખુરશી પરથી થાય છે છે અને અને તેમના નજીક જઈને બે વાર થપ્પડ મારી દે કહે છે નયન દીકરા આજે આટલા મહિનાઓ પછી તને યાદ આવી રહ્યું છે કે તારો પણ કોઈ પિતા છે અને તારા બાપની તારા પ્રત્યે કોઈ ફરજ પણ છે આજે જયારે તારી પાસે પૈસા નથી તો તું મારી પાસે પૈસા માંગવા આવ્યો છે અને તારે મારી હતી અરે એક બાપનું જેટલું અપમાન કર્યું છે ને એટલું તો કોઈએ નહીં કર્યું હોય કેટલી બધી ઈચ્છાઓ સાથે મેં આખી જિંદગી તને પાળ્યો હતો મારી બધી કમાણે તારા પાછળ ખર્ચી દીધી હતી પણ મેં તારી સાથે શું કર્યું તે મારા જ ઘરમાંથી મને થપ્પડ મારીને બહાર નીકાળી દીધો હતો તે મને ઘર છોડીને જવા માટે મજબૂર કરી નાખ્યો અને આજે જ્યારે તારી નોકરી ચાલી ગઈ છે અને તારી પાસે પૈસા નથી તો મને જ કહે છે કે મારા બાળકોની સંભાળ રાખવી એ મારી ફરજ છે શું બાળકોની ફરજ નથી કે તેઓ તેમના વૃદ્ધ માતા પિતા સંભાળ રાખે તેમના વૃદ્ધ માતા પિતાની સેવા કરે તેમના વૃદ્ધા નહીં તો હું અત્યારે જ પોલીસને બોલાવીશ અને પોતાના પિતા પર હુમલો કરવાનો કેસ દાખલ કરી દઈશ મોહનજીની હિંમત જોઈને વૃદ્ધાશ્રમના બધા લોકો તાળીઓ પાડવા લાગે છે અને લોકો કહેવા લાગે છે કે તમે અદભુત નિર્ણય લીધો છે અરે તમને તમારા બાળકે એક વાર છેતરિયા છે પણ બીજી વાર સાવધાન રહેવું જ જોઈએ આ ખૂબ જ સારી વાત છે અને આજે પણ તમારો પુત્ર તમારી પાસે કંઈક લેવા આવ્યો છે પણ કંઈ આપવા આવ્યો નથી આ પુત્રનો ઈરાદો સારો નથી પછી વૃદ્ધ આશ્રમના સંચાલક પણ ત્યાં આવી જાય છે અને તેઓ નયનને કહે છે કે બેટા તું અત્યારે આ જગ્યા છોડી દે અને કોઈની સાથે જોરજબરજસ્તી કરવાની કોશિશ ન કર નહીંતર અમે તને કાયદાની ભાષામાં સમજાવીશ્યું ત્યારે પુત્ર અને વહુ બંને બે આબરૂ થઈને વૃદ્ધાશ્રમમાંથી નીકળી જાય છે અને મોહનજી પોતાનું આખું જીવન વૃદ્ધાશ્રમમાં આરામથી વિતાવાનું નક્કી કરે છે અને તેમની કમાણી પણ વૃદ્ધાશ્રમમાં આપે છે તો મિત્રો એક સ્વાભિમાની પિતાનો આવો સાહસિક નિર્ણય તમને કેવો લાગ્યો અને જો તમે એમની જગ્યાએ હોત તો તમે શું કરત તે આજની યુવા પેઢીને જાગૃત કરવાનો આ કદાચ શ્રેષ્ઠ માર્ગ છે અને આવી વાર્તાઓ દ્વારા આપણી ભાવિ પેઢી જાગૃત થઈ શકે છે અને જો આ વાર્તા તમને પસંદ આવી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને સાથે સાથે બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો અને જો નવા મિત્ર હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ